ભગવાન રામ અયોધ્યાના દરેક કણમાં હાજર છે આનું ઉદાહરણ અયોધ્યાના આંતરિક વિસ્તાર મણીરામની જોઈ શકાય છે અહીં એક અનોખી બેંક છે જે આંતરરાષ્ટ્રીય શ્રી સીતારામ નામ બેંક તરીકે ઓળખાય છે પાંચ દાયકા પહેલા શરૂ થયેલી આ બેંકમાં પાંત્રીસ હજારથી વધુ ખાતા ધારકો છે આમાંથી કેટલાક અમેરિકા બ્રિટન કેનેડા નેપાળ ફીજી અને યુ એ ઈ સહિતના અન્ય દેશોના છે बैंक में पैसा ने कोई लेवड़ देवड़ के डिपोजिट उपाड़ी थी पर लिखेला पुस्तकोजाराम बैंक बोलो में सीताराम सीताराम लिख करके जमा करते हैं यहाँ से आपको फ्री मिलेगी ये भर जाए तो बाजार की घर की कोई भी कापी में लिख सकती है जब संख्या ढाई लाख सीताराम नाम लिखी लाइक लिखते रहेगी तो आपके नाम से खाता खुलेगा पास मिलेगा प्राण पर मिलेगा विशेषकर आत्म कल्याण के लिए लिखा जाता है બેંક તરફથી સીતારામ લખવા માટે મફત પુસ્તિકા મળે છે જો બુકલેટ માં ઓછામાં ઓછા પાંચ લાખ વખત સીતારામ લખવામાં આવે તો ખાતા ધારક ને પાસબુક મળે છે બેંકની દેશ અને વિદેશમાં એકસો ત્રીસથી વધુ શાખાઓ છે જેનું મુખ્યાલય અયોધ્યામાં છે અહીંથી તમે દેશ વિદેશમાં ગમે ત્યાં બેસીને બુકલેટ મંગાવી શકો છો અને લેખિતમાં પણ મોકલી શકો છો ચૌદા વર્ષ પૂરે હોને વાલે હૈ ઓર મેં એક કરોડ સૈતાલીસ લાખ પાંચસો પચીસ અભી તક શ્રી સીતારામ નામ લેખન કા જપ કર ચુકા હું એસે શ્રી સીતારામ નામ લેખન જપ કા એક नियमित आधार रखा गया है चौरासी लाख चौरासी लाख श्री सीताराम नाम का जो व्यक्ति लेखन जब करता है उसे चौरासी लाख जोनियों से मुक्ति मिल जाता है ऐसा आनंद रामायण में दिया गया है